Hello friends, uh, myself Doctor Bhavesh Patel, gynecologist and I V F consultant from Candor I V F Center. આજે આપણે વાત કરશું ફર્ટિલિટી કિલિંગ ફૂડ વિશે. આપણે સૌ એ તો જાણીએ જ છીએ કે ફર્ટિલિટી માટે, એટલે કે આપણે પ્રેગ્નન્સી હેલ્ધી રહે એના માટે શું શું ખાવું જોઈએ એ તો બધાને ખ્યાલ જ છે, પણ આપણને એ પણ નોલેજ હોવું જોઈએ કે કઈ કઈ વસ્તુઓનું આપણે સેવન ના કરવું જોઈએ. તો ફર્ટિલિટી કિલિંગ ફૂડમાં સૌથી ફર્સ્ટ નંબરમાં આવશે પ્રોસેસ્ડ ફૂડ. હા, જંક ફૂડ્સ. એની અંદર કહી શકાય પીઝા, બર્ગર, જેની અંદર ટ્રાન્સફેટ્સ અને જે ઓઇલ્સ જે યુઝ કરવામાં આવે છે પ્રિપેરેશન માટે, એની અંદર પ્રિઝર્વેટિવ્સ એટલા પ્રકારના હોય છે, એટલા પ્રકારના ટોક્સિન્સ હોય છે, એટલા પ્રકારના ટ્રાન્સફેટ હોય છે કે જે બોડીની અંદર ઓક્સિડેટિવ સ્ટ્રેસ વધારે છે. હવે આ જે ઓક્સિડેટિવ સ્ટ્રેસ છે એ સેલ્યુલર લેવલ પર કામ કરે છે, એટલે કે દરેક શરીરના દરેક કોષ ઉપર એની ઇફેક્ટ જોવા મળે છે. સ્પર્મ અને એગ એ પણ એક સેલ જ છે, તો ઓક્સિડેટિવ સ્ટ્રેસની ઇફેક્ટ સ્પર્મ અને એગ ઉપર પણ પડતી હોય છે, જેના લીધે હેલ્ધી સ્પર્મ અને એગ ન બનવાના કારણે પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થતી હોય છે. બીજું કારણ જોઈએ તો એ છે ટોબેકો અને સ્મોકિંગ. આપણે જોઈએ છીએ કે ઘણા પેશન્ટોની અંદર ઇરેક્ટાઇલ ડિસફંક્શનના પ્રોબ્લેમ્સ જોવા મળતા હોય છે. સાથે સાથે સ્મોકિંગ અને ટોબેકો બંને સ્પર્મની ઓવરઓલ હેલ્થને પણ નુકસાન કરે છે. ત્રીજી વસ્તુની વાત કરીએ તો એ છે કે આલ્કોહોલનું વધારે પડતું સેવન આ ઓવરઓલ હેલ્થ માટે સાથે સાથે સ્પર્મની ક્વોલિટી માટે પણ નુકસાનદાયક છે. ચોથી વસ્તુ કે એવી વસ્તુ કે જેની અંદર હાઈ શુગર અથવા હાઈ કેલરીઝ હોય, જેવી કે આઈસ્ક્રીમ્સ, કોલ્ડ ડ્રિંક્સ વગેરે. આ હાઈ શુગર ફૂડ્સ આપણી અંદર ઇન્સ્યુલિન સ્પાઇક પેદા કરશે, જેના લીધે ગ્લુકોઝનું લેવલ ફ્લક્ચ્યુએટ થશે બોડીની અંદર અને આ અનકન્ટ્રોલ ગ્લુકોઝ લેવલ બોડીની અંદર ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઉત્પન્ન કરશે અને ઓવરઓલ આપણી બોડીને, હેલ્થને નુકસાન કરશે. આ રીતની કોઈ પણ ઇન્ફર્ટિલિટી રિલેટેડ ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.